ઉદવાડા ગામની પરિણીત યુવતીએ ઉંદર મારવાની દવા પી કર્યો જીવતર ટૂંકાવવાનો પ્રયાસ, યુવતી હોસ્પિટલમાં દાખલ. પતિ પત્ની વચ્ચે થયેલા સામાન્ય બાબતના ઝઘડામાં પગલું ભર્યું હોવાનું બહાર આવ્યું. પારડી તાલુકાના ઉદવાડા ગામ મંદિર ફળિયા ખાતે રહેતી પરિણીત યુવતી ઉર્મિલાબેન નરેન્દ્રભાઈ નાયકા, ઉંમર વર્ષ બત્રીસ, આજે શુક્રવારના રોજ છૂટક મજૂરી કામ માટે ઘરેથી નીકળી હતી, જે પહેલા તેણે ઘરમાં ઉંદર મારવાની ઝેરી દવા પી લીધી હતી અને જેની મજૂરી કામ માટે ગયા બાદ જ્યાં તેની તબિયત લથડી પડી હતી, જે વામિટ કરતા આ અંગે તેના પતિ નરેન્દ્રભાઈને જાણ કરવામાં આવતા તેઓ તાત્કાલિક તેમની પાસે દોડી ગયા હતા અને ઉર્મિલાબેને તેઓએ દવા પીધી હોવાનું જણાવતા તેમને સારવાર માટે પારડી મોહનલાલ હોસ્પિટલ લાવી દાખલ કરવામાં આવ્યા છે. હાલ ઉર્મિલાબેન હોસ્પિટલના આઈસીયુ વોર્ડમાં સારવાર લઈ રહ્યા છે. જો કે આ દવા પીવા પાછળ પતિએ પારડી પોલીસને જણાવ્યું હતું કે કામ પરથી ઘરે મોડું આવવાના મુદ્દે બંને વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ હતી, જે બાબતનું માઠું લાગી આવતા આ પગલું ભર્યું હોવાનું જણાવ્યું છે. ત્યારે પારડી પોલીસે જાણવા જોગ ફરિયાદ લઈ વધુ કાર્યવાહી હાથ ધરી છે.